ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળશે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે ભાજપની બેઠક, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક હશે. તો બેઠકમાં તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજર રહેવા સૂચના છે. જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારી, સંયોજકોને હાજર રહેવા સૂચના. બેઠકમાં આત્મનિર્ભર ભારત અંગે માહિતગાર કરવા ચર્ચા થશે. આત્મનિર્ભર ભારત અને સ્વદેશી મુદ્દે માર્ગદર્શન અપાશે. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળશે, આ બેઠકને લઈ વિગતો શું?
ખાસ ગુજરાત ભાજપ એકમ આગામી દિવસોની અંદર આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જે છે તે પૂરા રાજ્યની અંદર ચલાવશે અને આ અભ્યાસ વર્ગ જે છે તે આજે યોજવામાં આવ્યો છે. આ અભિયાન સંદર્ભને લઈને પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં આજે એક અભ્યાસ વર્ગ મિટિંગ મળવા જઈ રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપશે. ગુજરાતના તમામ ધારાસભ્યો, સાંસદો અને જિલ્લા શહેર પ્રમુખોને પણ આ બેઠકમાં આવવા માટેનું કહેવામાં આવ્યું છે. એસસી મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી ભોલાસિંહ જે કેન્દ્રમાંથી આવે છે તેમને પણ આ બેઠકનું સંચાલન કરવા માટેની જવાબદારી સોંપવામાં આવી છે. મહત્વનું છે કે સ્વદેશી અપનાવવા સંદર્ભે પ્રધાનમંત્રીએ હાકલ કરી હતી અને તેને લઈને હવે ભાજપ સંગઠન ન માત્ર ગુજરાતની અંદર પરંતુ પૂરા દેશની અંદર રાષ્ટ્રીય લેવલ પર ભાજપ સંગઠન સ્વદેશી ભારત અંગે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન ચલાવવા જઈ રહ્યું છે અને આ અભ્યાસ વર્ગ જે છે તે એ અભિયાન સંદર્ભે જ આજે આયોજિત કરવામાં આવ્યો છે. પ્રદેશની આજે બેઠક મળશે, ત્યારબાદ જિલ્લા અને મહાનગરોની અંદર પણ આગામી દિવસોની અંદર તબક્કાવાર ભાજપ સંગઠન આ બેઠક યોજશે અને ત્યારબાદ દિવાળીના સમયે લોકોની ખરીદદારી જ્યાં વધતી હોય છે ત્યારે લોકો, ખરીદદારો, ગ્રાહકો જે છે તે સ્વદેશી વસ્તુઓ અપનાવે, મેક ઇન ઇન્ડિયા ના નારાને પ્રોત્સાહિત કરવા માટે સરકાર લેવલે જે પ્રયાસ થતા હોય છે તેમાં સંગઠન પણ હવે પોતાના સર પર આવવા જઈ રહ્યું છે અને આ પ્રકારનું અભિયાન આગામી દિવસોની અંદર ન માત્ર ગુજરાત પરંતુ પૂરા દેશની અંદર ભાજપ સંગઠન દ્વારા આયોજિત કરાશે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.